નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ VKmathsmastiમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું ધોરણ 1થી 12 માટે નવેમ્બર માસનો ટાઈમ ટેબલ આવી ગયો છે, જે DD girnar channel ઉપર આપણે ભણવાનો હોય છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જોજો અને જો આપ અમારી ચેનલમાં નવા હો તો મિત્રો, ચેનલને Subscribe કરી નાખો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવી નાખો, જેથી કોઈ પણ નવો વિડીયો આવે છે તો તેનું એલર્ટ તમને મળતું રહે. અને મિત્રો, હવે આપણે બધાને મિત્રો નવા વર્ષના સાલ મુબારક, નૂતન વર્ષાભિનંદન, કે આવનારું નવું વર્ષ આપના અને આપના પરિવાર માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે તેવી મારા તરફથી મિત્રો હાર્દિક શુભકામના અને નવા વર્ષના બધાને રામ રામ. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જે હોમ લર્નિંગ છે 19 નવેમ્બરથી 30 નવેમ્બર 2020 માસ સુધીનું અહીં તમે સમયપત્રક એ તમે અહીં વાંચી શકો છો. તો મિત્રો, તેનું જે ધોરણ 1થી 12 છે તેમનું મિત્રો નવેમ્બર માસનો ટાઈમ ટેબલ આવી ગયું છે, તમે અહીં પીડીએફમાં જોઈ શકો છો. મિત્રો, અહીં તમને ટાઈમ પણ આપેલો છે કે દૂરદર્શન કેન્દ્ર DD girnar દ્વારા પ્રસારિત થનાર કાર્યક્રમનું સમયપત્રક, કે કયા ટાઈમે તમને કયો વિષય ભણાવવામાં આવશે. તો મિત્રો, અહીં ધોરણ વાઇઝ સમય આપેલો છે કે મિત્રો ધોરણ 1નો સમય છે મિત્રો 4:30થી 5 પીએમ, એટલે કે સાંજના સમયે 4:30 વાગ્યાથી 5 વાગ્યાનો. જ્યારે ધોરણ 2માં 5થી 5:30 પીએમ. જ્યારે ધોરણ 3ની વાત કરવાની હોય તો સવારના 9 વાગ્યાથી 9:30 મિનિટે અને ધોરણ 4 માટે 9:30થી 10 વાગ્યે સવારના. એ રીતે મિત્રો ધોરણ 5માં જે દૂરદર્શન કેન્દ્ર DD girnar છે તેની અંદર મિત્રો 10 વાગ્યાથી 10:30 મિનિટ, એટલે કે અડધો કલાક તમને ભણાવવામાં આવશે. ધોરણ 6નો ટાઈમની વાત કરીએ તો 10:30થી 11 એએમ અને ધોરણ 7માં 11:30થી 12 એએમ. જ્યારે ધોરણ 8માં 2:30થી 3 પીએમ, જે બપોરનો ટાઈમ છે. અને મિત્રો ધોરણ 9 અને 10ની જો વાત કરવાની હોય તો મિત્રો 12થી 1ના ટાઈમમાં મિત્રો તે સમય છે. જ્યારે ધોરણ 12ની વાત કરવાની હોય તો સમય 3થી 4 પીએમ. મિત્રો અહીં તમે તમારો સમય જોઈ શકો છો. તમે જે ધોરણમાં ભણતા હો તે ધોરણનો તમે અહીં સમય જોઈ શકશો. અને અહીં ઉપર મિત્રો તમે એ પણ જોઈ શકશો કે કઈ તારીખે કયો વિષય ભણાવવામાં આવશે. મિત્રો, અહીં ધોરણ 3થી 5નું આપ્યું છે. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો તારીખ 19 તારીખનો અહીં ગુરુવાર આપેલો છે, જેમાં ધોરણ 3માં સમય 9થી 9:30માં ગુજરાતીનો છઠ્ઠો પાઠ બતક અથવા હંસનો વાત છે, તો એ ચલાવવામાં આવશે. એ રીતે મિત્રો અહીં તમે જોઈ શકો છો. તો મિત્રો, આની પીડીએફ તમારે જોઈતી હોય તો મારા વોટ્સઅપ ગ્રુપમાં તમને મળી જશે. અને જો આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં હજી સુધી જોડાયા ના હોય તો મિત્રો, વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક મૂકેલી છે. તો મિત્રો, ત્યાંથી તમે મારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી કોઈ પણ નવી અપડેટ આવે છે તો તેની તમને સૌપ્રથમ જાણ કરવામાં આવશે. અને જો આપે મારી ચેનલને હજી સુધી Subscribe ના કરી હોય તો મિત્રો, ચેનલને Subscribe કરો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવી નાખો, જેથી આવા જ નવા વિડીયો આપને મળતા રહે. આભાર. જય હિન્દ, જય ભારત.